નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર મોડી રાત્રે અકસ્માતની ઘટના બની હતી, જેમાં જાફરાબાદ તાલુકાના હેમાળ ગામ નજીક ફોર વ્હીલ કાર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર મોડી રાત્રે અકસ્માતની ઘટના બની, જેમાં જાફરાબાદ તાલુકાના હેમાળ ગામ નજીક ફોર વ્હીલ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ફોર વ્હીલ સ્વિફ્ટ કારે બે ગાયોને અડફેટે લેતા મોત થયા હતા. ત્યારે અન્ય કારમાં સવાર ચાર લોકોને પણ ઈજા થઈ હતી. ત્યારે ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે સમગ્ર મામલે નાગેશ્રી પોલીસે તપાસ હાથ ધરી છે. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.